લીંબડીની બી.એ. કન્યા વિદ્યાલય ખાતેથી તિરંગા યાત્રા નીકળી, જેને મંડળના સહમંત્રી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વાતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તેના ભાગરૂપે શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી બી.એ. કન્યા વિદ્યાલય ખાતેથી તિરંગા પદયાત્રા નીકળી હતી. ત્યારે આ તિરંગા પદયાત્રાને શ્રી લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોની દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. આ તિરંગા પદયાત્રા બી.એ. કન્યા વિદ્યાલયથી પ્રસ્થાન કરીને વડવાળા, મિલ રોડ, સરજે હાઈસ્કૂલ, ગ્રીન ચોક સહિતના વિસ્તારોમાં ફરી હતી. આ તિરંગા યાત્રામાં વિવિધ ગુજરાતી ટ્રેડિશનલ, મરાઠી, સ્પોર્ટ્સ વ્યવસાયો, માલધારી પોશાકો, દરબારી પોશાકો વગેરેમાં વિદ્યાર્થીની બહેનો સુસજ્જ થઈ યાત્રાની શોભા વધારી હતી અને બી.એ. કન્યા વિદ્યાલય ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે પદયાત્રાના રૂટના તમામ વિસ્તારોમાં ભારત માતા કી જય અને વંદે માતરમના સુર ગુંજી ઉઠ્યા હતા. ત્યારે આ તિરંગા પદયાત્રા વિદ્યાલયના આચાર્ય શ્રીમતી વંદનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ નીકળી હતી. તેમજ તિરંગા પદયાત્રાના સમાપન બાદ શાળામાં અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આ તિરંગા યાત્રાને સફળ બનાવવા વિદ્યાલયના શૈક્ષણિક સ્ટાફ અને બિન શૈક્ષણિક સ્ટાફે ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.
લીમડી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી બી.એ. કન્યા વિદ્યાલયમાં આજે ઘેર ઘેર ત્રિરંગા અંતર્ગત એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તેના અધ્યક્ષ સ્થાને પ્રકાશભાઈ સોની સાહેબ રહ્યા છે. અતિથિ વિશેષ તરીકે બેલાબેન વ્યાસ તેમજ ભગવતીબેન ભૂતપૂર્વ પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમ શાળાના ઇન્ચાર્જ બેનના માર્ગદર્શન નીચે સમગ્ર સ્ટાફના ભાઈ અને બહેનો વતી ખૂબ જ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. તેમાં શાળાની દીકરીઓએ ખૂબ જ સાથ સહકારને સપોર્ટ.